હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજનો આપણું કલેક્શન રહેશે કોટન ઉપર. જયપુરી કોટન છે, બાટિક પ્રિન્ટમાં છે અને ધાબુ પ્રિન્ટમાં છે. છે બધું કોટન જ. એક આ છે એ જામ સાટીન ઉપર છે, બાકી આ બધું જયપુરી કોટન છે અને આ ધાબુ પ્રિન્ટ. આ વસ્તુ આપણી પાસે આની પહેલાંય આવી ગઈ હતી, પણ આજ વખતે આપણે રિપીટ મગાવી છે. બેયમાં બબે પીસ બન્યા છે. આમાં બ્લુ એક અપાઈ ગયો છે, આ એક જ બ્લુ છે અને આના હજી બે પીસ પડ્યા છે. તો જોશું આપણે આજનું કલેક્શન. આજના કલેક્શનમાં તમને પહેલાં છે ને આ બાટિક પ્રિન્ટવાળા આપણે જોઈએ. જામ સાટીન ઉપર છે. આ પીસ એવો છે કે હેવીનો હેવી અને રેગ્યુલરનો રેગ્યુલર, અને બધા પહેરી શકે, નાના મોટા બધા પહેરી શકે ને એ ટાઈપનો ચાર્ટ છે આનો. તો જો એમાં છે જામ સાટીનનું ટોપ આવશે, આ રીતે ગળું બનાવેલું છે એનું, અંગરખા પેટર્ન છે અને અહીંયા મિરર વર્ક કરેલું છે. આમાં દુપટ્ટો અને સલવાર, સલવાર જેવું નેક છે ને એવી જ બાટિક પ્રિન્ટની સલવાર આવશે અને દુપટ્ટો એ રેયોનમાં જ આવશે, પણ મટીરિયલ બહુ હેવીમાં છે, સરસ મટીરિયલનો દુપટ્ટો છે. જો આ રીતે આખો બાટિક પ્રિન્ટનો ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે એનો. આમાં ચાર કલર મેચિંગ છે. આ પિંક સાથે ડાર્ક ગ્રીન છે, જે ઝેરી લીલો કે ને એ ટાઈપનો ગ્રીન છે. કિંમત છે આની 1100 રૂપિયા. એમાં ને એમાં છે આ ડાર્ક મસ્ટર્ડ કલર છે, બ્રાઉન કલર છે આ. એની સાથે પર્પલનું મેચિંગ છે. આમાં પર્પલ નેક છે ને એટલે એમાં પર્પલ સલવાર આવશે. નેકમાં જે પ્રિન્ટ છે ને એનાથી અલગ પ્રિન્ટ, થોડીક બેની પ્રિન્ટમાં ફેર છે, પણ પ્રિન્ટ એ જ રીતે કરેલી છે નેકની પ્રિન્ટ. અને એમાંય દુપટ્ટો આ જ રીતનો હેવી મટીરિયલનો આવશે. અને આ વસ્તુ હું તમને ક્લિયર કરી દઉં કે આ ડાઈંગ જ એવું હોય, આ કલર ઓલો ન હોય, પણ આ ડાઈંગ જ એ રીતનું કરેલું હોય. 1100 કિંમત છે આની. ત્રીજું મેચિંગ છે, મસ્ત મેચિંગ છે ત્રીજું, મરૂન.
અને એની સાથે છે પિસ્તા ઇંગ્લિશ કલર છે આ ટૂંકમાં. એનો દુપટ્ટો અને આ છે એની સલવાર. સલવારનું મટીરિયલ પૂરેપૂરું 2.5 મીટર આવશે. આ રીતનું ફૂલ પ્રિન્ટેડ સલવાર આવશે આની. આ રીતે ડ્રેસ લાગશે, જો તમને બતાવું. અને આ આવશે દુપટ્ટો. કિંમત છે 1100 રૂપિયા. ત્યાર પછીનો કલર છે, મસ્ત કલર છે, આ નવો જ કલર છે. ટૂંકમાં કલર નવો નહીં પણ મેચિંગ સરસ છે આનું. આ છે પર્પલ અને એની સાથે છે પેરોટનું મેચિંગ છે. એમાં પેરોટ કલરની સલવાર અને પેરોટ દુપટ્ટો આવશે, મસ્ત લાગે. અને આ ડ્રેસ એવા છે કે બધી એજના પહેરી શકે, નાના મોટી બધી એજના આ ડ્રેસ પહેરી શકે એ ટાઈપનું છે. સિમ્પલનું સિમ્પલ અને થોડુંક હેવીનું હેવી એવું બે મિક્સ કરેલું છે, પણ છે બહુ મસ્ત. ત્યાર પછીનું છે જયપુરી પ્રિન્ટમાં છે, બહુ એટલે બહુ સરસ છે. આ પ્યોર જયપુરી કોટન આવશે, એકદમ હેવી કોટન છે. મલ કોટન કે ને એ છે આ મલ કોટન. ગળું બહુ મસ્ત બનાવેલું છે એનું, એકદમ સિમ્પલ સોબર અને ટાઈ ટાઈપની પેટર્નનું છે. અને એમાં સલવાર એ સરસ આવશે, આ રીતની ખાદી કોટનની સલવાર છે. અને સલવારમાં નીચે બોટમમાં આ રીતે કરેલું આવશે, પ્રિન્ટ આવશે અને નીચે ઓલી લેસ આવશે. લેસ ન જોતી હોય તો તમે લેસ કાઢી શકો છો. અને આ ખાદી પ્રિન્ટની સલવાર છે અને દુપટ્ટો આનો આખો બ્લોક પ્રિન્ટનો ચિકન વર્ક કરેલો છે. મટીરિયલ બહુ મસ્ત છે, અવરગંડી ટાઈપનું મટીરિયલ છે. મટીરિયલ બહુ સરસ છે આનું દુપટ્ટાનું. અને દુપટ્ટામાં જો છે ને આ રીતે બુટી કરેલી છે, કટવર્ક ચિકન વર્કની. આખા દુપટ્ટામાં એવી રીતના બુટી છે અને આ રીતનો આખો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો છે. બહુ મસ્ત પીસ છે આ, સિમ્પલનો સિમ્પલ અને રીચ. અને મટીરિયલ આનું બહુ સરસ આવશે, હેવી જયપુરી કોટન છે. આમાં આપણી પાસે બે કલર છે અને આની કિંમત છે 1050. એક આ કલર અને એક આ કલર, બે કલર છે આમાં.
જા, એમાં એ જ રીતે નેક બનાવેલું છે, નેકમાં વર્ક, ચિકન વર્ક બધું છે. અને આખું આ ફરતી આ રીતે બોર્ડર બાંધેલી છે આજ ટોપના કાપડની. દુપટ્ટો સેમ એ જ રીતે ચિકન વર્કનો અને સલવાર એ જ રીતે. સલવારનું મટીરિયલ એ સારું આવશે, ખાદી કોટન આવશે. આ બધી ઋતુમાં તમે પહેરી શકો, શિયાળો, ઉનાળો, ચોમાસું, બધી સિઝનમાં તમે આ પહેરી શકો. અને મટીરિયલ છે ને પહેરવામાં એકદમ હળવું આવશે. જયપુરી કોટન હોય ને એ સહેજ પતલું હોય, એટલે ઘણી વખત કસ્ટમર એમ કહેતા હોય કે ભાઈ, બહુ જાડું કોટન અમને નથી ફાવતું, તેના માટે આ બેસ્ટ છે. ને ત્યાર પછીની આ બહુ મસ્ત, આ ડિમાન્ડમાં હોય જ, આ એવા છે ને પીસ 100% એ 100% ઓર્ડર આવશે જ. આ ધાબુ પ્રિન્ટના ડ્રેસ છે. આ રીતે એનું નેક બનાવેલું છે. આ રિપીટ આઈટમ છે આપણી, કારણ કે આની પહેલાં આનો વીડિયો બનાવ્યો હતો ને ત્યારે મેં વિડીયોમાં જ કીધું હતું કે આ વસ્તુ સેલ થઈ ગઈ છે. પણ આજ વખતે આ આઈટમમાં 50 રૂપિયાનો વધારો થયો છે. ત્યારે 1150 હતા અને આજ વખતે આની પ્રાઇસ આવી છે 1200. આમ આપણી પાસે ચાર પીસ આપણે કરાવ્યા છે. આ કલરમાં આપણી પાસે બે પીસ છે અને આનો બ્લુ કલર છે ને એ એક સેલ થઈ ગયો છે. અને આનું મટીરિયલ છે ને બહુ સરસ છે. સલવારનું કોટન મટીરિયલ છે, પણ બહુ મસ્ત મટીરિયલ છે. અને આનો દુપટ્ટો એકદમ મસ્ત પ્રિન્ટેડ મરૂન કલરનો અને જેવું ટોપ છે ને એવી બોર્ડર મૂકેલો. એટલે દુપટ્ટાનું કામકાજ જુઓ, જોરદાર છે. આખો બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો છે, બહુ મસ્ત છે. આખો આ બ્લોક પ્રિન્ટ કરેલો દુપટ્ટો છે અને આની કિંમત છે 1200 રૂપિયા. પીસ એકદમ જોરદાર છે અને આ મટીરિયલ એ બધા આમ ખાલી જોવે ને ત્યાં જ એમ કહી દે, આ આપી દો અમને, એટલું સરસ મટીરિયલ છે. ત્યાર પછીની પ્રિન્ટ છે. આ પ્રિન્ટ તો સેમ ઈ જ છે, કલર છે આનો બ્લુ કલર. એમાંય મેચિંગ તો મરૂનનું જ છે, પણ અહીંની અંદરની દુપટ્ટાની પ્રિન્ટનો કલર ચેન્જ છે. આમાં જેવું ટોપ છે ને એવા કલરની પ્રિન્ટ છે અને આના દુપટ્ટામાં બ્લુ કલરની પ્રિન્ટ આવશે. આ છે એની સલવાર.
અને આ છે દુપટ્ટો. દુપટ્ટામાં પ્રિન્ટ ફરી જશે. જો આ રીતની દુપટ્ટામાં પ્રિન્ટ આવશે. ઓમાં આ ચીકુ એ ચીકુ કલરની હતી પ્રિન્ટ અને આમાં બ્લુ સાથે બ્લુ કલરની પ્રિન્ટ છે. બહુ મસ્ત પ્રિન્ટ છે. તો કેવું લાગ્યું તમને અમારું આજનું આ કલેક્શન એ તમે અમને કહેજો. અને આમાંથી જો તમને કોઈ પીસ ગમે તો સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો અને ફટાફટ સાથે તમારું એડ્રેસ એ મને સેન્ડ કરજો, એટલે આપણે એનું તમને પ્રાઇસ અને શિપિંગ બેય કહી દઈ. પ્રાઇસ તો લગભગ હું બોલતી જ હોઉં છું, પણ છતાંય ઘણાય પૂછે છે કે ભાઈ પ્રાઇસ શું છે આની. આપણે કહી દઈએ કે ભાઈ વાંધો નહીં, આ પ્રાઇસ છે. એટલા માટે વીડિયો તમે, એનો મતલબ એમ કે તમે વીડિયો છે ને આખો નથી જોતા. આખો વીડિયો જોતા હોય ને એમાં આપણે પ્રાઇસ બધા ડ્રેસની બોલીએ જ છીએ, પણ છતાંય કાંઈ જ વાંધો નહીં. તમે તમારે ગમે તે વસ્તુ તમને એવું લાગે નહીં, તમે તરત મેસેજ કરીને, ફોન કરીને અમને પૂછી શકો છો અને ગમે તે ટાઈમે. અને આપણે ટોટલી જગ્યાએ ઓનલાઈન આપણે આપીએ છીએ, એટલે તમે જે પણ સિટીમાં હશો ને એ સિટીમાં તમારું પાર્સલ પહોંચી જશે. તો જો કોઈને ઓર્ડર કરવો હોય તો તમે એમાં નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે અમને મેસેજ કે કોલ કરી શકો છો. બાકી જો રાજકોટમાં હોય તો તમારે જ્યારે આવવું હોય ત્યારે ફોન કરી અને આવી જવાનું. તો કેવું લાગ્યું છે આજનું કલેક્શન તમે અમને કહેજો. ફરી એક નવા વીડિયો સાથે આપણે મળશું.